જે સ્ત્રી આ વસ્તુઓ પિયરમાંથી લાવે છે એનો પતિ કંગાળ થઈ જાય છે. મિત્રો, આજે અમે તમને કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીશું જે કોઈ દીકરી તેના માતા પિતાના ઘરેથી તેના સાસરે લાવે તો તેનું ઘર બરબાદ થઈ જાય તે નિશ્ચિત છે. પરંતુ તે પહેલા ચાલો જાણીએ આવી જ કેટલીક ભૂલો વિશે. તમારા ઘરમાં પણ તેને તરત જ સુધારી લો, નહીં તો તે તમને ગરીબ બનાવી શકે છે. તમે વાસ્તુ વિશે સાંભળ્યું હશે કે જો તમારી વાસ્તુ ખરાબ હોય તો કોઈ કામ બરાબર થતું નથી. જો કે દરેક વ્યક્તિ આમાં વિશ્વાસ નથી કરતી, પણ સત્ય છે મિત્રો. કેટલીકવાર આપણી કેટલીક ખોટી આદતો આપણને અનેક પ્રકારની સમસ્યાઓમાં લાવી શકે છે. જો આપણે તેના વિશે અગાઉથી જાણીએ તો આપણે આવનારી સમસ્યાઓથી બચી શકીએ છીએ. અને સુખ શાંતિ માટે ઘરમાં જણાવેલી વસ્તુઓનું ધ્યાન રાખો. આટલું કરવાથી ગરીબી અને દારિદ્રતા ક્યારેય નહીં આવે. તો ચાલો જાણીએ કે કઈ વસ્તુઓ કરવાથી તમે તમારી ગરીબી દૂર કરી શકો છો. તમને વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી કરીને તમને દરેક વિડીયો મળી શકે. તો ચાલો મિત્રો, બેડરૂમમાં તમારા પગ દરવાજા તરફ છે તો વાસ્તુ પ્રમાણે આ બિલકુલ યોગ્ય નથી. એવું માનવામાં આવે છે કે આ કરવાથી દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશતી નથી અને જે પણ આવે છે તે દરવાજામાંથી જ પરત જાય છે. તમને જણાવી દઈએ કે તમારા ઘરમાં જે ઘડિયાળ લગાવવામાં આવી છે તે પણ ખરેખર આમાં એક મોટો સંબંધ છે. તમારે ઘડિયાળ આગળ કે પાછળ અથવા માથાની નીચે રાખીને સૂવું જોઈએ નહીં. ઘડિયાળ નજીક ક્યારેય ન રાખવી જોઈએ. તેવી જ રીતે તમારો પલંગ પણ તમારા માટે વાસ્તુનું ઉદાહરણ છે કે વાસ્તુ અનુસાર તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે જે પલંગ પર સૂવો છો તે ખૂબ જ સરળ રંગની ચાદર હોવી જોઈએ. ખૂબ જ ડાર્ક બ્રાઇટ કલરની ચાદર નહીં હોવી જોઈએ અને ઓશિકાના કવરમાં પણ ડાર્ક રંગ ના જોઈએ. તેથી જ તમારે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે જો તમારા પલંગ પર કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ હોય તો તે પણ સારી નથી. તમારી વાસ્તુમાં સૂતી વખતે તમારી પાસે કોઈ પણ પ્રકારનો પંખો અથવા અન્ય કોઈ વસ્તુ ન રાખવી જોઈએ.
તમારા ઘરમાં લક્ષ્મી ન આવે. અમે તમને જણાવીએ છીએ કે આપણે ઘરમાં મૃત્યુ પામેલા લોકોના ફોટા લગાવીએ છીએ, પરંતુ ધ્યાનમાં રાખો કે જે રૂમમાં તમે સૂતા હો ત્યાં ન તો કોઈ મંદિર હોવું જોઈએ અને ન તો બેડરૂમમાં પૂર્વજોની તસવીરો લગાવવી જોઈએ. તે અશુભ માનવામાં આવે છે. પણ વાસ્તુનું એક પાસું છે કે તમારા બેડરૂમમાં અને તમારા આખા ઘરમાં માંસાહારી પ્રાણીઓની તસવીરો ન હોવી જોઈએ અને કોઈપણ યુદ્ધની તસવીર પણ ન લગાવવી જોઈએ. જો આવું થાય તો દેવી લક્ષ્મી તમારા ઘરમાં નહીં આવે. મિત્રો, શાસ્ત્રોમાં એવી કેટલીક વસ્તુઓનું વર્ણન છે જે પત્નીએ ક્યારેય પોતાના ઘરેથી ન લાવવું જોઈએ, નહીં તો તે પતિના વિનાશનું કારણ બની શકે છે. સંભવ છે કે પતિ ગરીબ બની જાય. દરેક માતા-પિતાનું તેમની દીકરીઓ માટે સપનું હોય છે કે તેમને સાસરિયામાં સારો અને પ્રેમાળ પતિ મળે, તેમની દીકરીને સાસરિયામાં સન્માન મળે અને દીકરી અને જમાઈ બહુ ખુશ રહે. કેટલીકવાર માતા-પિતા એવી ભૂલો કરે છે જેના કારણે દીકરીને આપવામાં આવેલી કેટલીક વસ્તુઓને કારણે તેના જીવનમાં સુખની જગ્યાએ દુઃખ આવે છે. દીકરીને આ વસ્તુઓ ન આપવી જોઈએ. દીકરીને મરચાં ક્યારેય ન આપો. એવું માનવામાં આવે છે કે દીકરીઓને મરચાં આપવાથી સંબંધોમાં કડવાશ આવે છે. મરચાંના બદલે ડ્રાય ફ્રૂટ્સ આપી શકાય છે, તે શુભ માનવામાં આવે છે. તમે તમારી પુત્રીને અન્ય સંબંધિત વસ્તુઓ આપી શકો છો. તમે તમારી દીકરીને મીઠી વસ્તુઓ આપી શકો છો. આ સિવાય અથાણું આપવાથી સંબંધમાં તિરાડ પડે છે. જ્યારે પતિને લાગે છે કે તમને તમારા માતા-પિતા તરફથી આદર નથી મળતો જેના તમે હકદાર છો. તમારા પતિને તમારા પરિવારના સભ્યો માન આપતા નથી, તો તમે આ ખૂબ જ સરળ ઉપાય કરી શકો છો. તમારા પતિને તમારા માતા-પિતા તરફથી સન્માન અને માન મળશે. જ્યોતિષશાસ્ત્રમાં એવા કેટલાક ઉપાયો સૂચવવામાં આવ્યા છે જેના કારણે વ્યક્તિની માન-સન્માન, ધન, નોકરી વગેરે જેવી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે અને ઘણા લોકો તમારું સન્માન કરવા લાગે છે. તો ચાલો જાણીએ આવા જ કેટલાક ઉપાયો વિશે.
રાત્રે સૂતી વખતે તાંબાના વાસણમાં કોઈપણ સોના ચાંદીનો સિક્કો કે ઘરેણાં મૂકીને સવારે તે પાણીને કોગળા કર્યા વિના પીવું. આમ કરવાથી વ્યક્તિનું યોગ્ય માન સન્માન થાય છે અને તે પણ આ ઉપાયથી તમારા જીવનમાં જે પણ તણાવ હોય છે તે પણ સમાપ્ત થાય છે. રાત્રે સૂતી વખતે તમારા પલંગની નીચે એક વાસણમાં થોડું પાણી રાખો અને તે પાણી પી લો. સવારે ઉઠીને જો કોઈ વિવાદ થાય છે અથવા કોઈ વ્યક્તિ તમારા પર આરોપ મૂકે છે, કોઈપણ પ્રકારના વિવાદોથી રક્ષણ મળે છે. તમારા પર નકારાત્મકતા છે અથવા તો ઘરની બધી નકારાત્મકતા આ પાણી દ્વારા બહાર નીકળી જશે. જો તમે આ ઉપાય કરો છો તો થોડીવારમાં તમને તેની અસર દેખાવા લાગશે. સમાજમાં માન સન્માન મેળવવા સંબંધિત સમસ્યાઓ માટે અથવા જો તમારો વ્યવસાય ચાલતો ન હોય તો તમારે ચોખા અને બાજરીનું મિશ્રણ કબૂતર અને પક્ષીઓને ખવડાવવું જોઈએ અને શુક્રવારે બાજરી ખરીદવી જોઈએ. જો તમને નોકરી ન મળી રહી હોય તો તમે પણ નોકરી મેળવી શકો છો. બુધવારના દિવસે ભગવાન ગણેશને ધૂપ અર્પણ કરવાથી શુભ ફળ મળે છે. તો મિત્રો, મને આશા છે કે તમને અમારી વાર્તા ગમી હશે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.